ખોડામાં સ્વામિનારાયણ ભગવાનનું સ્વાગત કંઈક જુદી રીતે થયું. રતનબા નામે એક બહેન ખોડાના વતની, બહુ સારા સત્સંગી હતા. સ્વામિનારાયણ ભગવાન જ્યારે પધાર્યા ત્યારે એણે મહારાજનું સ્વાગત કઈ રીતે કર્યું તે આપણે સાંભળીએ. તોરણે આવેલા વરરાજાને જે રીતે સ્ત્રીઓ પોખે છે, જ્યારે વર માંડવે ચડે, માયરે આવે એટલે એમની જે સાસુ બનવાની હોય એ એમને પોખે. કંઈક લાકડાના ટુકડા વગેરે સાધનો લઈને વરને પોખે છે. સ્વામિનારાયણ ભગવાનને એ રીતે રતનબાએ પોખ્યા. ઉંમરે આવેલા પરમાત્મા, ઘરને આંગણે ઊભેલા પરમાત્મા સ્વામિનારાયણ ભગવાનને પોખ્યા. શ્રીજી મહારાજ ઊભા રહ્યા. રતનબાએ મહારાજને પોખી ઓવરણા લીધા. ઓવરણા એટલે બંને હાથ ગોળ ફેરવી અને બે બાજુ કાનની ઉપર લગાડે અને ટચાકા બોલાવે એને ઓવરણા કહે છે. ઓવરણાની પાછળ ભાવના બહુ સુંદર છે, પણ ઓવરણા લેનારને પણ ખબર નહીં હોય. ઓવરણા લેનારની ભાવના એવી સુંદર હોય છે કે આપણે અહીં ભારતની પરંપરા છે, હે ભાઈ, તું મારે ઘેર આવ્યો, હવે તારા મગજમાં જે કંઈ ચિંતા હોય, દુઃખ હોય એ બધું મારી પાસે આવી જાય, તું આનંદથી આવ, સુખી થા. ઓવરણા પાછળનો ભાવ આ છે. એટલે તો બે બાજુ મગજમાં આંગળીઓ દબાવી અને કડાકા બોલાવે છે કે હવે તારી ચિંતા અંદર ખટાખટ પેસી ગઈ છે, જે કાંઈ તારું દુઃખ, તારી ચિંતા બધું મારા મગજમાં. આ ઓવરણાનો ભાવ છે. આ કોને ખબર હોય? એ માને કે ટચાકા બોલાવા એ બોલાવા, જો ન બોલે તો કાન પાસે ચપટી વગાડીને પણ અવાજ સંભળાવે. રતનબાઈએ સ્વામિનારાયણ ભગવાનના ઓવરણા લીધા. મહારાજને ઘરમાં પધરાવ્યા. સંતો ઓસરીમાં બેઠેલા. ત્યાં બાજુના ઘરમાં કોઈ રડવા માંડ્યું. શ્રીજી મહારાજ કહે કે આ શું છે? મહારાજ, અમારા સગામાં મૃત્યુ થઈ ગયું છે એટલે કામણ મોકાણ ચાલે છે. એ સાંભળી પ્રભુએ કહ્યું, તમે શા માટે અમને અહીં ઘેરે બોલાવ્યા? તમારા સગામાં મૃત્યુ થયું એટલે તમને સૂતક હશે ને? રતનબા કહે કે મહારાજ, સૂતક તો હતું, પણ તમે પધાર્યા એટલે સૂતક ભડકીને ભાગી ગયું. મહારાજ, તમે અહીં પધાર્યા એટલે મારા ઘરમાંથી સૂતક નીકળી ગયું, હવે બિલકુલ છે નહીં. શ્રીજી મહારાજ કહે, એવું ન ચાલે, આવું તમે કરો તો ભવિષ્યમાં કોઈ સૂતક નહીં પાડે. મહારાજ, અમારે અહીં ગુજરાતમાં એક રિવાજ છે, કોઈ બહારથી આવ્યું હોય તો હાથમાં પાણી લઈને સોનાનો દાગીનો પાણીને અડાડે અને પછી એ પાણી છાંટી. રતનબા કહે કે મહારાજ, સોનાનો દાગીનો પાણીનો સ્પર્શ કરીને પછી પાણી છાંટે તો એ અભડાયેલો માણસ ચોખ્ખો અને પવિત્ર થઈ જાય છે.
સોનાના પર્સથી પાણી જો આટલું પવિત્ર થઈ જતું હોય તો સ્વામિનારાયણ ભગવાનના પર્સથી મારું ઘર કેમ પવિત્ર ન થાય? હવે અહીં સૂતક રહે જ ક્યાંથી? મહારાજ સૂતક બૂતક કશું હવે અહીં નથી. ઘરની બહાર બધું છે, ઘરની અંદર કાંઈ નથી. ભક્તની શ્રદ્ધા ભાવના જોઈને શ્રીજી મહારાજ બહુ રાજી થયા. રતનબાને કહે કે તમારા ઘરમાં સંકડાશ છે, ચાલો ગામની ભાગોળે સભા કરીએ. શ્રીજી મહારાજ ઓડા ગામની ભાગોળ એક મોટો કૂવો છે. આજે પણ એ કૂવાને કાંઠે પ્રભુ બિરાજ્યા. આગળ બધા સંતો ભક્તો બેઠા. આજુબાજુના ગામડાના ભક્તોની સરસ સભા થઈ. એકાગ્રથી સ્વામિનારાયણ ભગવાનની સામે જોઈને બધા બેઠેલા. એ વખતે મજૂરીએ જનાર, ખેતરમાં દાડીએ જનારા મજૂરો, જેણે કેડમાં દાંતરડા લટકાવેલા, કેડમાં દાંતરડા લટકે છે અને મોઢામાં કંઈક ચાવતા જાય છે. ફાટેલા કપડાં છે. ઘાસના ભારા ઘેર લઈ જવા માટેના દોરડા ખંભા ઉપર પડેલા છે. આવા મજૂરો 20-25નું ટોળું સભાની બાજુમાંથી નીકળ્યું અને ઊભા રહ્યા બધા. 20-25 મજૂરો સભાની બાજુમાં ઊભા ઊભા વાતો કરવા માંડ્યા. એને પડી નથી કે આ સ્વામિનારાયણ ભગવાન વાતો કરે છે કે આ બધા બેઠા છે. એ તો ઊભા ઊભા વાતો કરવા જ માંડ્યા. અરે જો તો ખરી અલી, આ સ્વામિનારાયણ કેવા જાદુગરા છે. બિચારા આટલાને ઘર બાર વગરના કરી નાખ્યા. માથા મુંડાવીને મુંડાવીને બેસી ગયા છે. અને જો આ બધા બેઠા છે એ પણ કેટલા ભરમાઈ ગયા છે. સ્વામિનારાયણની સામે તાકીને જોયા કરે છે. બાપડા કેટલા દુઃખી છે. આ બધાએ પલાઠા વાળી વાળીને બેસી ગયા છે. આ સ્વામિનારાયણે બધાના ઉપર ભૂરકી નાખી દીધી છે. બિચારા ખાતા નથી, પીતા નથી, બાપડા કેટલા દુઃખી છે. નથી હાલતા, નથી બોલતા, નથી ચાલતા, પૂતળાની જેમ બેસી ગયા છે. સ્વામિનારાયણે જાદુ કરીને બાપડા આટલા બધાને દુઃખી કરી નાખ્યા છે. મજૂરો એ રીતે પરસ્પર વાતો કરવા લાગ્યા. શ્રીજી મહારાજ કહે કે હે ભક્તો, જરા પાછળ ધ્યાન આપો, પેલા શું બોલે છે? અને બધા ભક્તોએ અવાજ સાંભળ્યો. પ્રભુ કહે, જુઓ, એ દાંતરડા લઈ દોરડાના ટુકડા લઈ ખેતરમાં જાય છે. ભર તાપમાં એ ખેતરમાં આખો દિવસ મજૂરી કરશે, છતાં એ પોતાની જાતને સુખી માને છે અને તમને બધાને દુઃખી માને છે. માણસ ઘણીવાર કોને સુખી ગણે કોને દુઃખી ગણે એ વ્યક્તિગત અલગ અલગ માન્યતા છે. એક ભાઈને મરચાં બહુ ખાવા જોઈએ અને એને જમવા બેસાડો ને જો 8, 10, 12 વઘારેલા મરચાં થાળીમાં મૂકો તો એ કહેશે કે બસ બહુ સુખી થયા, આપણને જમવામાં બહુ મજા આવી. અને એક જણાને ગળામાં ચાંદી પડેલી, દાળ અને શાકમાં લગીર મરચું હોય તો કહે, આજે તો ભાઈ બહુ દુઃખી થઈ ગયો, આંખમાં પાણી આવી ગયા.
મને અંદર બળતરા થાય છે. હવે મરચાં એક જણાને સુખી અને બીજા જણને દુઃખી બનાવે છે. એક ભાઈને બરાબર શ્રીખંડ અને આઈસ્ક્રીમ ખવડાવશો તો ખુશ થાય અને બીજો ડાયાબિટીસવાળો હોય તો તે દુઃખી થાય. કોને ખબર કઈ વસ્તુથી કોણ સુખી ને કોણ દુઃખી? સુખ અને દુઃખ એક માનસિક ભ્રમણા છે. કઈ દ્રષ્ટિથી, કઈ રીતે, કઈ વસ્તુને, કયા પદાર્થને માણસ વિચારે છે એના ઉપર જ સુખ દુઃખનો આધાર છે. સભામાં બેઠેલા ભક્તો સંતો એમ માનતા હતા કે અમે સુખી છીએ, પરમાત્મા તન્મય છીએ, સ્વામિનારાયણ ભગવાનના મુખની વાણી અમને સાંભળવા મળે છે, સ્વામિનારાયણ ભગવાનની પાસે અમને બેસવા મળે છે. પેલા મજૂરો કહે છે કે આ બધા દુઃખી છે, અમે સુખી છીએ. એ જગતડા અને ભગતડા વચ્ચેની આ મુશ્કેલી કાયમ માટેની છે. જગતડા કહે છે કે ભગતડા દુઃખી છે, ભગતડા કહે છે જગતડા દુઃખી છે. શ્રીજી મહારાજે મજૂરોની વાર્તા બધાને સંભળાવી અને કહ્યું કે ખરેખર તો એ બિચારા દુઃખી છે. દેહ દ્રષ્ટિની આ વાત નથી, પણ જીવનની દ્રષ્ટિથી વાત એ છે કે જીવનમાં મજૂરી કરે છે, પેટ એમનું ભરાય છે, પણ ભક્તિ, ભજન, સંસ્કાર, સદગુણ, મોક્ષ એનો એને વિચાર નથી, એને ખબર નથી, એ અજ્ઞાની જીવ છે.